તો જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગનો. અને આજે છે 26 જાન્યુઆરી, ગણતંત્ર દિવસ. તો મારા તરફથી ગણતંત્ર દિવસની બધાને શુભકામના. અને આજે કામ છે લસણમાં પાણી ચાલુ કરવાનું. આ છે ખાતર. ખાતર તમને બતાવી દઉં. આ ખાતર છે, થોડુંક નામ કપાઈ ગયું છે. ત્રણ થેલી છે, તો તમને દેખાડી દઈ, બરાબર. આ ખાતર આપણે નાખવાનું છે કિલો વીઘામાં, બરાબર. અને આપણે લાઈને પાથરી છે, જો આ વાવેથી પાથરી છે, બરાબર. કારણ કે માંથી આપણે એવું છે કે જીરા ભૂંગળામાં થાય ને તો જીરામાં પાણી જાય છે, બરાબર. એટલે આપણે આ લાઈન પાથરી દીધી સેટ વાં સુધી. તો ચાલો વાં મળીએ આપણે. તો પાણી ચાલુ કરી દીધું અને એક ક્યારો પીવા આવ્યો, થોડોક રહ્યો. 20 ક્યારા છે આપણે લસણના. તો આપણે ભાઈ બપોરા કરી લીધા છે. લગભગ અત્યારે કેટલા વાગ્યા છે ખબર? વાગ્યા છે 1:30 વાગવા આવ્યો. અને તમને પાવડર બતાવી દઉં આખે, કોઈને લેવો હોય ને તો જો આ પાવડર છે, સલાઇટ સેલાઇટ. અને હવે આપણે બે મોટર ચાલુ કરી છે, કારણ કે એકમાં બહુ વાર લાગતી હતી, દરાની અને વાવની. હાંજે તો પાય જ નાખવું હે. ચાલો દ્રાવણ કરવાનું, દ્રાવણ કરી લે પછી મળ્યા. તો ભાઈ વાગી ગયા છે 3:30 અને ચા પી લીધો છે ભાઈ. તમારે પીવો તો ભાઈ પી લેજો, ફોન કરે. હવે ક્લિયર થયું. તડકો છે ને એટલે થોડું ક્લિયર નહીં દેખાતું હોય. બાકી આમાં આપણે કાલે જ દવા મારી, હાથમાં રાઉન્ડ બે પાવડર હતા ને એક કાર્યન દવા હતી આપણે. જો બગલા શું ખાય, બગલાઓને કયો ભાઈ આ પાણી ના પીએ, આમાં ખાતર નાખ્યું હે. ક્યારે આપણા રહ્યા છે 2, 4, 6, 7, 8, 9, 9 ક્યારા રહ્યા છે, બરાબર. અને ખાતર બનાવવાનું ગાર્યું બીજું, બરાબર. તો ચાલો ગાડી બનાવી લઈએ. આપણે 6 ડબલા નાખ્યા, નકર આપણે કેટલા નાખતા? 7 ડબલા નાખતા, એટલે કે 1 કિલો ઠેલીમાં 7 ક્યારા પીતા. તો હવે 6 ક્યારા છે. આ ડબલામાં, આ ઢમમાં 2 ડબલા નાખ્યા એટલે 2 ક્યારા, બરાબર. હવે આપણે 6 ક્યારા છે, તો 6 ક્યારાનું આપણે કરી તમને દેખાડીએ કે અંદર કેવો કલરનું નીકળે છે, બરાબર. ખાતર જો તમને નહીં દેખાતું હોય કારણ કે કાળા કલરનું ખાતર છે જો. તો ચાલો એને બનાવી લઈએ દ્રાવણ.
The next day.
તો કાલનો વ્લોગ આપણે બંધ કર્યો તો લસણનો, બરાબર. લસણ આપણે કાલ પાઈ નાખ્યું છે, લસણ પાઈ નાખ્યું અને જુવારમાં 2 પંપ દવા છાંટી નાખી, 1.5 પંપ સોરી, બરાબર. લસણ બતાવું તમને, અને આજે ગિરનારી પવન હતો, ગિરનારી પવન એટલે આ જીરાને નડે, એનાથી કાર્યો આવવાની બીક રહે, જીરું બગડવાની બીક રહે. સવારથી આમણો પવન હતો ગિરનારી એટલે. તો ભાઈ કે પી ગયો કમ્પ્લીટ, બરાબર. કલર આવી ગયો કાયદેસરનો, કારણ કે જીરાને પાવાના લગભગ મોડું થઈ ગયું હતું, 10 દી માથે થઈ ગયું હતું. અને લહણમાં દવા પણ છાંટી દીધી ભેગી આપણે, અને ખાતર પણ પાઈ દીધું, કાલે તમે જોયું હતું, બરાબર. અને જીરામાં ઠાર કેવો તમને દેખાડી. ઠાર તો થોડો થોડો છે, બહુ નથી. વાગી ગયા છે 3:30 અને હવે જીરું નેદવા જવું છે. તમને આ જીરું બતાડી દઉં, પછી બ્લોગને એન્ડ કરીએ. આમાં જીરું એકે ફેર વાવેલું જ નથી. તો બસ આજના બ્લોગમાં અહીંયા સુધી, અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા બ્લોગમાં. Good bye.